બ્રિટનના રાજા ચાર્લ્સને કેન્સરની બીમારી થઈ હોવાનું સામે આવ્યું છે. બકિંગહામ પેલેસે આ માહિતી આપી. પેલેસે એક નિવેદન બહાર પાડીને કહ્યું કે કિંગ ચાર્લ્સની તમામ જાહેરાતો સભાઓ થોડા સમય માટે સ્થગિત કરી દેવામાં આવી છે. કિંગ ચાર્લ્સ તેની સારવારને લઈને ખૂબ જ સકારાત્મક છે. પંચોતેર વર્ષીય કિંગ ચાર્લ્સ ગયા મહિને જ ત્રણ દિવસ માટે હોસ્પિટલમાં દાખલ થયા હતા. તેમણે પ્રોસ્ટેટનું ઓપરેશન કરાવ્યું હતું. તે સમયે તેના શરીરમાં અન્ય કોઈ રોગના લક્ષણો દેખાયા હતા. પેલેસે નિવેદનમાં જણાવ્યું હતું કે તે લક્ષણોના પરીક્ષણોએ એક પ્રકારના કેન્સરની પુષ્ટિ કરી છે. જો કે પેલેસે એમ પણ કહ્યું છે કે તે પ્રોસ્ટેટ કેન્સર નથી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કિંગ ચાર્લ્સના સારા સ્વાસ્થ્યની કામના કરી છે. તેમણે સોશિયલ મીડિયા પર એક પોસ્ટમાં લખ્યું છે કે હું તમામ દેશવાસીઓની સાથે કિંગ ચાર્લ્સ તૃતીયના વહેલા સાજા થવા અને તેમના સારા સ્વાસ્થ્યની કામના કરું છું. પેલેસના નિવેદન પ્રમાણે કિંગ ચાર્લ્સની સારવાર બકિંગહામ પેલેસમાં સોમવારે જ શરૂ કરી દેવામાં આવી છે. તેમની જાહેર સભાઓ મુલતવી રાખવામાં આવી છે. જો કે તેઓ હેડ ઓફ સ્ટેટ તરીકેની પોતાની ભૂમિકા નિભાવતા રહેશે, તેમજ તેમની તમામ ખાનગી બેઠકો ચાલુ રખાશે. કિંગ ચાર્લ્સે પોતે તેના બે પુત્રો પ્રિન્સ ઓફ વેલ્સ વિલિયમ અને ડ્યુક ઓફ સસેક્સ હેરી અને પોતાના ત્રણ ભાઈ બહેનોને તેમના નિદાન વિશે જાણ કરી છે. પ્રિન્સ હેરીની નજીકના એક સૂત્રે જણાવ્યું છે કે તેમના પિતાને કેન્સર હોવાની માહિતી મળ્યા બાદ તેઓ તેમને મળવા બ્રિટન જશે. હાલમાં હેરી તેની પત્ની મેગન માર્કલ સાથે અમેરિકામાં રહે છે. Bureau report, G S T V.